બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ વાલા આવો તે રંગ મને સીધ લગાડ્યો.
વાલા આવો તે રંગ મને સિદ્ધ લગાડ્યો.
ર્યો વાલા આવો તે રંગ મને સીધ લગાડ્યો.
વાલા આવો તે રંગ મને સિદ્ધ લગાડ્યો.
ગાડ્યો હવે સડતો નથી બીજો રંગ રામા પીર આવો તે રંગ મને સીધ લગાડ્યો.
હવે સડતો નથી બીજો રંગ રામા પીર આવો તે રંગ મને સિદ્ધ લગાડ્યો.
અડ્યો હવે સડતો નથી એકય રંગ રામા પીર આવો તે રંગ મને સીધ લગાડ્યો.
હવે સડતો નથી બીજો રંગ રામા પીર આવો તે રંગ મને સિદ્ધ લગાડ્યો.
લ્યો હું તો મારવાડ ગઈ તી ને મારું મન મોયું.
મારવાડ ગઈને મારું મન મોયું.
હું તો મારવાડ ગઈ તી ને મારું મન મોયું.
હું તો મારવાડ ગઈને મારું મન મોયું.
હું જાગી જાગી આ પૂરવની પ્રીત રામા પીર આવો તે રંગ મને સીધ લગાડ્યો.
જાગી જાગી આ પૂર્વની રામા પીર આવો તે રંગ મને સિદ્ધ લગાડ્યો.
હડ્યો વાલા આવો તે રંગ મને સીધ લગાડ્યો.
વાલા આવો તે રંગ મને સિદ્ધ લગાડ્યો.
યો હવે સડતો નથી એકય રંગ રામા પીર આવો તે રંગ મને સીધ લગાડ્યો.
હવે સડતો નથી રંગ રામા પીર આવો તે રંગ મને સિદ્ધ લગાડ્યો.
યો મારે રેવું આયાને મેળ તારો થયો.
મારે રેવું આયાને મેળ તારો થયો.
ઓ હવે કેમ કરી દિવસો જાય રામા પીર આવો તે રંગ મને સીધ લગાડ્યો.
હવે કેમ કરી દિવસો જાય રામા પીર આવો તે રંગ મને સિદ્ધ લગાડ્યો.
હું તારું મુખડું જોયું ને મારું મન મોયું.
તારું મુખડું જોયું ને મારું મન મોયું.
એ તૂટે તૂટે મારા દિલડાના તાર રામા પીર આવો તે રંગ મને સીધ લગાડ્યો.
હવે તૂટે મારા દિલડાના તાર રામા પીર આવો તે રંગ મને સિદ્ધ લગાડ્યો.
જોય રંગ ઉડ્યો ઉડ્યો ને મારું હૈયું રંગ્યું.
રંગ ઉડ્યો ઉડ્યો ને મારું હૈયું રંગ્યું.
હૈયું રેતું નથી હવે હાથ રામા પીર આવો તે રંગ મને સીધ લગાડ્યો.
મને રહેતું નથી હવે હાથ રામા પીર પીર આવો તે રંગ મને સિદ્ધ લગાડો.
ઓ રંગ સાટો સાટો ને હવે પૂરો કરો.
રંગ સાચો સાચો ને હવે પૂરો કરો.
નીત તારા થઈને રેવાય રામા પીર આવો તે રંગ મને સિદ્ધ લગાડ્યો.
તારા થઈને રેવાય રામા પીર આવો તે રંગ મને સિદ્ધ લગાડ્યો.
તારા દર્શન કર્યા ને પાપ સર્વે ટળ્યા.
તારા દર્શન કર્યા ને પાપ સર્વે થયા.
આ ભાંગી ભાંગી આ જન્મોની ભીડ રામા પીર આવો તે રંગ મને સિદ્ધ લગાડ્યો.
ભાંગી ભાંગી આ જન્મની પીર રામા પીર આવો તે રંગ મને સિદ્ધ લગાડ્યો.
તારા ભગતો રંગાણા વાલા તારા રંગે.
તારા ભક્તો રંગાણા વાલા તારા રંગે.
રાખો રાખો મને શરણની પાસ રામા પીર આવો તે રંગ મને સિદ્ધ લગાડ્યો.
રાખો રાખો શરણની પીર રામા પીર આવો તે રંગ મને સિદ્ધ લગાડ્યો.
વાલા આવો તે રંગ મને સિદ્ધ લગાડ્યો.
આવો તે રંગ મને સિદ્ધ લગાડ્યો.
બોલો ગણપતિ દેવની.